Vadodara શહેરની મોટામાં મોટી હોસ્પિટલ એટલે કે એસએસજી હોસ્પિટલ. આ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે, જેમ કે સફાઈને લઈને હોય અથવા તો દર્દીને પડતી હાલાકીને લઈને હોય. આ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે, જેવી રીતે કે હોસ્પિટલના ઓપીડી નંબર સોળ કસરત વિભાગમાં અલગ અલગ જગ્યાએથી પાણી ટપકી રહ્યું છે. હવે આ પાણી દિવાલ મારફતે ટ્યુબલાઇટમાં ઉતરે અને કોઈ વ્યક્તિ કે દર્દીને કરંટ લાગે તો જવાબદાર કોણ, જેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. Vadodara એસએસજી હોસ્પિટલ ખાતે ઓપીડી સોળ કસરત વિભાગમાં છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ટેરેસમાં ભરાઈ રહેલું પાણી દિવાલ મારફતે નીચે ઉતરે છે. ઓપીડી સોળ કસરત વિભાગમાં અલગ અલગ જગ્યા ઉપર પાણી ટપકી રહ્યું છે, જેના કારણે આ વિભાગમાં પાણી પાણી દેખાઈ રહ્યું છે. હવે આ પાણી ટ્યુબલાઇટમાં પણ ઉતરે છે. જો કોઈ દિવાલને અડીને જાય અને કરંટ લાગે તો જવાબદાર કોણ, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
Vadodara શહેરનું આ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ છે, સૌથી મોટા મોટી હોસ્પિટલ છે. આપ પાછળ જોઈ શકો છો કસરત વિભાગ છે, એટલે કે ઓપરેશન થયા પછી અહીંયા લોકો કસરત કરવા આવતા હોય છે. પરંતુ આ જે દેખાય છે બે માળની ઇમારત, એની અંદર ઉપર જે વરસાદ પડે છે, વરસાદના પાણી નીચે પણ આવે છે અને ગ્રાઉન્ડ ફ્લોર સુધી ટીપા પડી રહ્યા છે. ક્યાંક ટ્યુબલાઇટ પર પણ પડી રહ્યા છે, તો કરંટ પણ લાગવાની શક્યતા છે. સાથે જે ડૉક્ટરો છે એમને પણ બીક લાગી રહી છે, અરજદારો જે કસરત કરવા આવે એમને પણ કંઈક કરંટ લાગવાની બીક લાગી રહી છે. તો આ તંત્ર કરી શું રહ્યું છે? સુપ્રિન્ટેન્ડન્ટ શું કામ કરી રહ્યા છે? ફક્ત લાખોનો પગાર લેવો, કરોડોનો પગાર લેવો, એસી કેબિનમાં બેસે, આ જ એમનો ધંધો છે. અમારી વિનંતી છે કે આવા કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જો પાણી પડતું હોય, કરંટ લાગવાની બીક લાગતી હોય તો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ તાત્કાલિક તપાસ કરાવે અને આ તમામ ડિપાર્ટમેન્ટ જે વિભાગો બંધ છે ચાલુ કરે તેવી અમારી માંગ છે.